નિષ્ફળ થવું એ ગુનો નથી, પણ નિષ્ફળ થઈશું તે ડરમાં કદમ નહીં માંડવો તે ચોક્કસ અપરાધ છે. અને સફળતા જો જોવી હોય તો સફળતાનું સ્વપ્ન પણ જોવું પડે. પણ આપણે સ્વપ્ન પણ નાના રાખીએ છીએ, એટલે આપણને આપણું સ્વપ્ન જ્યારે સાકાર થાય છે ત્યારે તે નાની જ ઘટના, નાની નાની બાબતો હોય છે. પણ ahmedabadનો શાહપુર વિસ્તાર, આમ તો આ વિસ્તાર હિન્દુ મુસલમાનના તોફાનોથી વર્ષોથી પંકાયેલો, સાંકડી ગલીઓ, સાંકડા મકાનો અને એક સાંધો ત્યાં 13 તૂટે તેવી સ્થિતિ. પણ આ સ્થિતિમાં રહેતો એક યુવાન, મ્યુનિસિપાલિટી સ્કૂલમાં ભણેલો યુવાન, મ્યુનિસિપલ હોસ્પિટલમાં જન્મેલું એક બાળક, પણ આ બાળક જ્યારે યુવાન થાય છે ત્યારે તેણે એક મોટું સ્વપ્ન જોયું અને એ સ્વપ્ન જ્યારે સાકાર થયું ત્યારે ઘટના કદાવર બની. આજે એક એવી વ્યક્તિ સાથે તમારી મુલાકાત કરાવવાની છે, તમે તેમના નામથી તો પરિચિત છો, પણ આજે રૂબરૂ કરાવીશ કે જિંદગીની સફરમાં સંઘર્ષ તો છે, પણ સપનું જોઈએ તો આ સંઘર્ષ કદાચ ઓછો લાગે, આ સંઘર્ષ કદાચ રૂપાળો લાગે. તો આવો મળીએ આઈપીએસ અધિકારી ગૌતમ પરમારને. પરમાર સાહેબ, વાત ત્યાંથી શરૂઆત કરવી છે કે તમે ahmedabadના મોટાવાસમાં શાહપુરમાં રહેતા હતા, જે શાહપુર કોમ્યુનલી સેન્સિટિવ અને એના માટે પંકાયેલું છે. તો તમારું મોટાવાસથી તમારું બચપન કેવી રીતના શરૂ થયું?
જન્મ જ મારો ત્યાં મોટાવાસમાં મમ્મી પપ્પા રહેતા હતા અને શાહપુરની એક મ્યુનિસિપલ દવાખાનામાં જન્મ થયેલો ત્યાંથી, અને 1987 સુધી અમે ત્યાં રહ્યા. એટલે 1970માં મારો જન્મ થયો, એટલે 17 વર્ષ અમે ત્યાં કાઢ્યા. ત્યારે ahmedabad આટલું વિકસેલ નહોતું અને બાળપણ અને સ્કૂલિંગ બધું મારું ત્યાં થયું. એટલે એની સાથે હા, મારું બીજા ધોરણ સુધી કોર્પોરેશનની સ્કૂલમાં, મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્કૂલમાં ભણતર થયું અને પછી કેટી દેસાઈ માધ્યમિક શાળા છે કે જે હલીમની ખડકી આવેલી છે, ત્યાં મારું સ્કૂલિંગ થયું.
તમારું સ્કૂલિંગ પણ કોર્પોરેશનની સ્કૂલમાં થયું? સામાન્ય રીતે સાહેબ લોકો એવી કમ્પ્લેન કરતા હોય છે કે, અને મા બાપની પણ એવી ઈચ્છા હોય છે કે અમારું બાળક અંગ્રેજી માધ્યમમાં ભણે, મોટી સ્કૂલમાં ભણે, સરસ યુનિફોર્મ પહેરે. તો એક મ્યુનિસિપાલિટી સ્કૂલમાં જેનું સ્કૂલિંગ શરૂ થાય છે એ બાળકના મનમાં એક યુપીએસસી સુધી પહોંચવાનું સપનું, આ સપનાના બીજ ક્યારથી રોપાયા સાહેબ?
મમ્મી પપ્પાનો પણ અભ્યાસ સારો હતો. મમ્મી મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જ ટીચર હતા અને પિતાજી ઓએનજીસીમાં સર્વિસ કરતા હતા, એટલે એજ્યુકેશન પર એમનો વધારે ભાર હતો. ગુજરાતી મીડિયમમાં જ મારું સ્કૂલિંગ થયું અને યુપીએસસી ગ્રેજ્યુએશન પછી એક બે નોકરી કર્યા પછી યુપીએસસીનું સપનું ડેવલપ થયું. એટલે નાનપણથી સપનું નહોતું ડેવલપ થયું.
કારણ કે તમે જે વિસ્તારમાં તમારો પ્રારંભિક ઉછેર છે શાહપુરની અંદર, તો શાહપુરમાં રહેનાર કોઈ છોકરાને કે કોઈ યુવાનને એવો વિચાર આવે તો તમે જ્યારે શાહપુરમાં રહેતા અને કોમી તોફાનો પણ પુષ્કળ થતા ત્યારે પણ તમે પોલીસની અવર જવર પુષ્કળ જોઈએ છે, એ પ્રભાવ કેવો રહ્યો પોલીસનો?
હા, શહેરમાં રહેતા તમામ લોકો ને ખબર હશે, જે મારી ઉંમરના લોકો હશે, કે જે પોળોમાં, આજુબાજુની પોળોમાં અથવા મોહલ્લામાં જે લોકો રહેતા હતા એ બધા તહેવારો રંગે ચંગે ઉજવે અને રંગે ચંગે ઉજવે, પણ બધી જ કોમ્યુનિટીના લોકો, બધા જ ધર્મના લોકો સાથે સાથે રહે તો ક્યારેક ક્યારેક કેટલાક સંઘર્ષો પણ થતા અને એ વખતે પોલીસનું ઇન્વોલ્વમેન્ટ પણ આવતું. પણ એ પોલીસ જેમ જતી રહેતી એટલે બધી વસ્તુ શાંત થઈ જતી અને બધા મતભેદો ભૂલાવીને સાથે ને સાથે જ રહેતા હતા. હા, પોલીસનું પછી કેટલાક સમયમાં જ્યારે કોમી તોફાનો શરૂ થવાના શરૂ થયા એ વખતે ઘણા લોકોએ શાહપુર છોડી દીધું ને એમાં અમે પણ એક હતા. અને એ વખતે પોલીસની અવર જવર જોઈને લાગતું હતું કે આ એક પાવરફુલ પોઝિશન છે અને લોકોના ભલા માટે પણ કામ કરી શકાય એમ છે.
નહીં, પણ ત્યારે પોલીસની એ ઉંમરમાં તો બીક પણ લાગે ને?
ના, રમતમાં એવી કોઈ બીક નથી લાગતી પોલીસની, કેમ કે પોલીસને લગભગ જોતા એ એરિયા જે હતા કે જ્યાં પોલીસનું પ્રેઝન્સ લગભગ રહેતી. 1982માં મને ધ્યાન છે કે રાયોટ્સ થયા હતા ત્યારે અમારે ઘર છોડવું પડેલું. એ વખતે 1982માં અમે બીજે રહેવા જતા રહેલા, પછી પાછા ફરીથી આવ્યા હતા. 1985માં પણ આ પરિસ્થિતિ અમે જોઈ છે. 1987માં મેં ઘર છોડ્યું, કેમ કે 12th હતું મારું અને પપ્પાનું એવું હતું કે હવે અહીંયાથી બહાર જતા રહીએ તો ભણતરમાં વધારે ધ્યાન રહેશે, અને એમનું સાચું ડિસિઝન હતું. 1992ના તોફાનો પણ જોયેલા છે.
તો તમારે 82માં ઘર છોડવું પડ્યું હતું કોમી તોફાનો?
યસ, અમારે બહાર જવું પડ્યું હતું કોમી તોફાનોના કારણે, કેમ કે સ્કૂલિંગ અમારું બરબાદ થતું હતું કરફ્યુના કારણે.
હમ
એટલે પિતાજીએ ક્યાંક બીજે ભાડે લઈ લીધું હતું અને અમે લોકો ત્યાં રહેતા હતા કે એટલે સ્કૂલ બરબાદ ના થઈ.
હમ
પિતાજીનું ખાસ એવું હતું કે સ્કૂલના દિવસો નહીં પાડવા જોઈએ.
હમ હમ પણ તમે પોલીસમાં છો ને, પણ તમારું જે શિક્ષણ છે તો એ વિજ્ઞાનના વિદ્યાર્થી તરીકે થયું.
હા, બરાબર છે.
તો વિજ્ઞાન, પોલીસ, શાહપુર આ બધું ભેગું કેવી રીતના થયું?
હા, નહીં, પિતાજીનું સપનું હતું કે ડૉક્ટર લાઇનમાં જવું જોઈએ. એ વખતે લગભગ બધાના માતા પિતાના સપના એવા હતા કે પોતાનું સંતાન ડૉક્ટર અથવા એન્જિનિયર બને.
હમ
એટલે ડૉક્ટરી લાઇન માટે હું, પિતાજીનું બી સપનું હતું અને મારા માર્ક્સ પણ સ્કૂલમાં સારા આવતા હતા, એટલે મહેનત કરી, પણ ડૉક્ટરી લાઇનમાં તો નહીં જવાયું.
હમ હમ
પછી મેં બીએસસી કર્યું ને પછી સ્કૂલ ઓફ સાયન્સમાંથી એમએસસી પણ કર્યું. એમજી સાયન્સમાં મેં બીએસસી કર્યું અને કેમિકલ કંપનીમાં પણ જોબ કરી.
હમ
એક સરકારી ઇન્સ્ટિટ્યુશનમાં પણ એક વર્ષની જોબ કરી. એના પછી યુપીએસસી બાબતનું ડેવલપમેન્ટ થયું કે ચલો આ એક સારી પોઝિશન છે ને યુપીએસસી. પહેલાં પણ કેટલાક મિત્રો કહેતા યુપીએસસી આપો, પણ હિંમત નહોતી થતી કે આમાં વાંચવાનું ઘણું બધું હશે ને એટલું બધું વાંચવા પર ઇન્ટરેસ્ટ રહેતો નહીં.
હમ તો તમારી પહેલી નોકરી કેમિકલ ફેક્ટરીમાં હતી?
હા, મને પહેલી નોકરી ગાંધીનગરમાં મેં એક વર્ષની ટ્રેનિંગ કરેલી હતી રૂરલ ટેકનોલોજી ઇન્સ્ટિટ્યૂટમાં. સ્ટાઇપેન્ડ સારું એવું મળતું, 2200 રૂપિયા એ વખતે 93માં સ્ટાઇપેન્ડ મળતું. એને પછી મેં કેમિકલ કંપની બહેરામપુરામાં નોકરી કરી, જ્યાં કેમિકલ બનાવવાનું હું શીખ્યો. ત્યાં નારોલ અને વટવામાં પણ અમે ફેક્ટરીમાં જતા.
એટલે મને એવું લાગે છે કે આ તમે કેમિકલની ફેક્ટરીમાં કામ કર્યું એટલે તમને પોલીસ અને પોલિટિશિયનનું કેમિકલ જરા બરાબર સમજાઈ ગયું છે.
ના ના ના, કેમિકલ એકચ્યુઅલી મારું એમએસસી કેમિસ્ટ્રી હતું ને મારું ઇન્ટરેસ્ટ હતો.
નહીં, એટલે આ જે કેમિકલ સમજાય છે, પોલિટિકલ કેમિકલ, તમને હવે જે પ્રશ્નો આવે છે ડે ટુ ડે પોલીસિંગમાં.
હા હા હા
તો આ કેમિકલ સમજાવ્યું એટલે વધારે સારી રીતે.
ને મારું ટેગલાઇન છે, મારું સ્ટેટસ છે કે કેમિસ્ટ્રી is everything. એટલે એકચ્યુઅલી આપણી જેમ કે કેમેસ્ટ્રી કેવી છે, તો કેમેસ્ટ્રીના કારણે સોલ્યુશન આવતા હોય છે, કેમેસ્ટ્રીના કારણે સબસ્ટન્સ બગડતા હોય છે, સોલ્યુશન હોય છે એ કેવી રીતે ક્લિયર થઈ જતો છે, કેવી રીતે ઓપેક થઈ જતું છે જેમાં ના, એટલે એવરીથિંગ is chemistry હું જે સમજુ છું.
નહીં, એટલે તમે આજે સરકારી નોકરી કરતા હતા, પ્રાઇવેટ નોકરી કરતા હતા, એ દરમિયાન યુપીએસસીની તૈયારી શરૂ થઈ?
યુપીએસસીની તૈયારી મેં 1996માં કરવાની શરૂ કરી, જ્યારે હું 26 વર્ષનો હતો. આનું બીજ રોપાયું કે હું જ્યારે રાણીપ રહેવા ગયો ત્યારે કેટલાક છોકરાઓ, અમે લગભગ ક્રિકેટ રમતા, ત્યાં પાછળ બહુ મોટું મેદાન હતું ને અલ્પેશ ઠાકોરના આ લોકો પણ અમે બધા સાથે ત્યાં ક્રિકેટ રમતા, પ્લાસ્ટિકની દડીમાં પણ ક્રિકેટ રમતા. એમાં બે એક છોકરાઓ હતા કે જે યુપીએસસીની એક્ઝામ આપતા. એટલે મેં પૂછતા કે ભાઈ તું શું એક્ઝામ આપે છે? એટલે કે આમાં તો આમ થવાય તેમ થવાય, એવી આ બધી વાતો હતી. અને લોકો એક્ઝામ આપતા તો અમે એની હસી ઉડાવતા કે આ શું કરવા એક્ઝામ આપે છે, આવી રીતે જિંદગી આટલી સરસ છે. પણ ધીરે ધીરે જતાં આ બીજા બે છોકરાઓ પછી ગાંધીનગરમાં જ્યારે મેં નોકરી કરી ત્યારે મારો એક મિત્ર છે જયદેવ પરમાર, એ પણ યુપીએસસીમાં સિરિયસલી તૈયારી કરવાનું કહેતો અને અન્ય મિત્રોએ પણ કહ્યું. એ વખતે હિતેશ મકવાણા સાહેબનું સિલેક્શન થયેલું 94, 94, 95માં.
હમ
તો આ જયદેવ પરમાર મને ત્યાં એમની પાસે લઈ ગયો અને એણે કહ્યું કે ચાલ આપણે યુપીએસસીની તૈયારી કરીએ. એટલે એકચ્યુઅલી જયદેવ પરમાર બહુ સિરિયસ હતો યુપીએસસી કરવા માટે.
હમ
મેં એની સાથે સાથે પિકઅપ કરવાનું શરૂ કર્યું અને 96માં પછી મેં નક્કી કર્યું કે યુપીએસસી આપવી જોઈએ 96 નવેમ્બરમાં. ત્યારે પછી 97માં અમે ડિસેમ્બરમાં ફોર્મ ભરવાની તારીખ હતી, ફોર્મ ભર્યું અને 97માં પહેલી વખતે એક્ઝામ આપી.
હમ
એટલે મુખ્ય તો મિત્રો એ ધીરે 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 કરીને છેક 27 વર્ષનો થયો ત્યારે મટીરિયલાઇઝ થયું કે ચલો યુપીએસસી આપવી જોઈએ.
હમ હમ પણ તમે 27 વર્ષની ઉંમરે યુપીએસસીનું સ્વપ્ન જોયું અને યુપીએસસીની તૈયારી, ત્યાં તમને શું પડકારો, તમને શું લાગે?
ગુજરાતી માધ્યમમાં ભણીને યુપીએસસી આપવી એ વખતે ટફ હતું, કેમ કે માર્ગદર્શન નહોતું. એક 92ની આજુબાજુ એડી શોધન ટ્રેનિંગ સેન્ટર યુનિવર્સિટીની સામે હતું, ત્યારે અમે ખાલી વિઝિટ કરવા ગયા હતા, કેમ કે સ્કૂલ ઓફ સાયન્સ મારી કોલેજ ત્યાં હતી અને કોલેજના મિત્રો કહેતા ચલો જતા રહીએ. બીજું એક સ્પીપા હતું કે જો બહુ સારી રીતે છોકરાઓને તૈયાર કરતું હતું. બાકી ઇન્ટરનેટનો જમાનો નહોતો, ઇન્ફોર્મેશન એટલી અવેલેબલ નથી અને કયા લેવલનું એક્ઝામમાં પૂછાય છે એના કંઈ નોલેજ નહોતા. જૂના પેપર્સને અમે રિફર કરતા અથવા તો જે લોકો પાસ થયા છે એમને મળવા જતા. આનાથી વધારે શું તૈયારી કરવી, કેવી રીતે તૈયારી કરવી એનું એટલું માર્ગદર્શન નહોતું નહીં. અમે પહેલાં પણ જોયું કે ગુજરાતમાંથી યુપીએસસી આપનારા છોકરાઓ બહુ ઓછા હતા. તો જો તમે જોશો કે મેં જ્યારે 96 97માં શરૂઆત કરી ત્યારે અમે જોતા કે 1982માં રાજન પ્રિયદર્શી સાહેબ થયેલા, 88થી 90ની વચ્ચે પારગી સાહેબ સંજીવ ભટ્ટ સાહેબ, ગોંદિયા સાહેબ, આ લોકોનું સિલેક્શન થયેલું. હસમુખ પટેલ સાહેબનું 95માં થયેલું. અને આ રીતે જોતા કે બહુ ઓછા, કદાચ 5, 7, 10 વર્ષે એકાદ છોકરાનું સિલેક્શન થતું. યુપીએસસીના ઓલ ઇન્ડિયા સર્વિસીસમાં આઈએસ આઈપીએસમાં બહુ ઓછા હતા, એલાઇડ સર્વિસીસમાં ઘણા છોકરાઓનું સિલેક્શન થયું હતું. એ જોતાં લાગતું હતું કે ઘણું બધું ટફ પણ છે, માર્ગદર્શનનો અભાવ છે, રીડિંગ મટીરિયલ આપણી પાસે અવેલેબલ નથી. આજના સમયમાં તો લગભગ બધું અવેલેબલ છે અને છોકરાઓ અત્યારે તૈયારી કરે તો ઘણા બધા આગળ આવી શકે એમ છે.
હમ હમ પણ જ્યારે તમે તૈયારી શરૂ કરી હતી ત્યારે તો તમારી એક એજ પણ વધી ગઈ હતી, લગ્ન પણ થઈ ગયા હતા.
હા.
તો લગ્ન પણ થઈ ગયા હોય, નોકરી પણ સાથે ચાલતી હોય, પરિવાર હોય, આ દરમિયાન યુપીએસસીની તૈયારી તો મુશ્કેલ પણ પડતી હશે ને?
ફોર્ચ્યુનેટલી કહું તો 26માં જ્યારે મેં શરૂ કર્યું આપવાનું ત્યારે પહેલાં મારું સિલેક્શન એલઆઈસીમાં થઈ ગયું હતું 95માં, અને અમે વેઇટ કરતા હતા કે એક નોકરી મળી ગઈ છે તો હવે યુપીએસસીની તૈયારી કરવી જોઈએ, નોકરીમાં એક આર્થિક સદ્ધરતા તો આવશે જ.
હમ
ઇન્સિડન્ટલી એવું થયું કે એલઆઈસીનું સિલેક્શન તો થયું, પણ કેટલાક લોકોને એ લોકોએ અમારી આગળના લોકોને પરમેનન્ટ નોકરી ઓફર કરી, જ્યારે બાકીના જે લોકો રહી ગયા હતા 50-70 લોકોને, એમના ઓર્ડર્સ કોમ્પ્યુટરાઇઝેશનના કારણે આવ્યા નહીં, પણ છતાં એ સિલેક્શન તો ચાલુ રહેલું, એટલે ટેમ્પરરી જોબ એમાં મળતી હતી. એટલે કે આર્થિક રીતે સદ્ધરતાનો પહેલો ગોલ હતો, એના પછી તૈયારી કરી કે હવે તૈયારી કરી શકાશે, કેમ કે સમજ થોડી લેટ આવી અને થોડોક મને ફાયદો રહ્યો કે મને રિઝર્વેશનના કારણે એટેમ્પ્ટનો પ્રશ્ન રહ્યો નહીં.
હમ
એટલે કદાચ 21થી લઈને 30 વર્ષનો જે ગાળો જનરલ કેન્ડિડેટને મળે છે એવો મને 26થી લઈને 35 વર્ષનો ગાળો એવો મને દેખાતો હતો, પણ ટફ પોઝિશન ઘણી બધી હતી, એ વાત સાચી છે.
પણ જે લોકો કમ્પ્લેન કરે છે કે અમને સગવડો નથી, સગવડો ના મળી એટલે અમે આ ન કરી શક્યા અથવા અમારી પાસે સગવડો ઓછી છે, તો તમારી પાસે તો ખૂબ સગવડો ઓછી હતી.
સગવડો એક કારણ હોઈ શકે છે પાસ નહીં થવાનું, પણ ડેડિકેશન હોય તો સગવડો એના પણ ઘણા બધા લોકો પાસ થયા છે.
તો તમે કયા વર્ષમાં ક્લિયર કરી યુપીએસસી?
મેં 2004માં ક્લિયર કરી.
તમે 2004માં જ્યારે ક્લિયર કરી યુપીએસસી ત્યારે પહેલાં તો તમારા મનમાં શું થયું એમ, પહેલી લાગણી કેવી હતી?
એલઆઈસીની ટેમ્પરરી જોબ હતી. અમે આર્થિક સદ્ધરતા માટે ક્લાસીસ કરતા. સબ ઇન્સ્પેક્ટરના જ્યારે એક્ઝામ પડે તો અમે ક્લાસીસ કરતા, જીપીએસસીની એક્ઝામ પડે તો અમે ક્લાસીસ કરતા. હું સ્પીપામાં પણ લેક્ચર આપવા જતો, સરદાર પટેલ સેવા સમાજમાં પણ લેક્ચર આપવા જતો, બે પુસ્તકો પણ લખ્યા હતા મેં. એટલે સતત સંઘર્ષ પછી એવું થતું હતું કે હવે આર્થિક સદ્ધરતા આવે તો સારું, કે રેગ્યુલર ઇન્કમ શરૂ થાય તો સારું. જ્યારે આ 2003ની એક્ઝામ આપી પછી મેં નક્કી કર્યું હતું કે ફેલ્યોર બહુ મળે છે, હવે એક્ઝામ આપવી નથી. બે એટેમ્પ્ટ હજી બાકી હતા, પણ મને એવું લાગ્યું કે હવે 33 વર્ષ થઈ ગયા છે અને હવે આટલું બધું નહીં ખેંચવું જોઈએ, કેમ કે મેરેજ થઈ ગયા છે, બાળકો થઈ ગયા છે અને ફેમિલી પર બહુ બોજ બનવું સારું નહીં. એટલે એ વખતે નક્કી કરેલું કે હવે યુપીએસસીની એક્ઝામ 2003 પછી આપવી નહીં.
અને આગલા દિવસે પણ એવું હતું કે ખબર નહીં થશે કે નહીં, એટલે હું જોબની સર્ચ કરવા માટે મેં આગલા દિવસે એક ઇન્સ્યોરન્સ કંપનીમાં ઇન્ટરવ્યૂ પણ આપેલો, કેમ કે એલઆઈસીએ હજી પણ પરમેનન્ટ ઓર્ડર આપ્યો નહોતો. એટલે મને એવું લાગ્યું કે આ એક્ઝામ જે એલઆઈસીનો મને અનુભવ છે ને એના કારણે પ્રાઇવેટ એ વખતે ઇન્સ્યોરન્સની કંપનીઓ આવી ગઈ હતી. તો મેં ઇન્ટરવ્યૂ છઠ્ઠી, મને ખબર છે 7મી મે રિઝલ્ટ આવ્યું ને 6ઠ્ઠી મે એક ઇન્સ્યોરન્સ કંપનીમાં ઇન્ટરવ્યૂ પણ આપેલું. હું રાહ જોતો હતો કે કદાચ આ સિલેક્ટ કરી લે તો એક સારી આર્થિક સદ્ધરતા થાય ને એક સ્ટેબિલિટી આવે. એટલે જ્યારે સિલેક્શન આવ્યું ત્યારે સૌથી પહેલાંમાં પહેલું મને ફિલિંગ આવી કે હવે મને રેગ્યુલર સેલરી મળવાનું શરૂ થશે.
હમ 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 ઘરમાં સૌથી વધુ ખુશ કોણ હતું?
તમામ લોકો, મમ્મી પપ્પાએ મારો સંઘર્ષ જોયો હતો, મારા પત્નીએ મારો સંઘર્ષ જોયો હતો, બેબી તો નાની હતી એને સમજણ નથી પડતી, પણ એ દિવસે આખી રાત અમે મારા બંને સિસ્ટર, મારા વાઈફ એ વખતે તો એમના પિયર જતા રહેલા, પણ આખી રાત અમે લોકો જાગ્યા હતા કે આ કેવી રીતે થઈ ગયું, આટલા દિવસથી સંઘર્ષ કરતા હતા.
હમ હમ તમારા જૂના મિત્રો મને મળ્યા હતા અને જૂના મિત્રો એવું કહે છે કે સરદાર પટેલ સેવા સમાજ છે નવરંગપુરામાં, એની ચાની કીટલીએ બેસી તમે ઘણા કલાકો પસાર કર્યા.
તમને મિત્રો મળ્યા છે? કોણ મળ્યા હતા?
હા જી, ઘણા બધા મળ્યા છે. રીતેશ ગાંધી જે અત્યારે સીએ છે, એવા ઘણા બધા તમારા મિત્રો કહે છે.
હા, યુપીએસસીની ગુજરાતમાં તૈયારી કરનારા લગભગ 70થી 80 છોકરાઓ અમે હતા, જેમાં ઘણા લોકોએ જીપીએસસી ક્લિયર કરી, ઘણા લોકોએ યુપીએસસી ક્લિયર કરી.
હમ હમ
અમે જ્યારે એન્ટર થયા ત્યારે પિયુષ પટેલ સાહેબ પાસ થયા હતા, એના પછી નિપુણા મેડમ પણ પાસ થયા, ઘણા બધા છોકરાઓ બીજા પણ પાસ થયા.
હમ
2004માં પછી મારો નંબર લાગ્યો. દરમિયાનમાં જે લોકો સંઘર્ષ કરતા હતા એનું એક જબરજસ્ત મોટું ગ્રુપ 70-80 છોકરાઓનું છે, જે અત્યારે કેટલાક લોકો રેલવેઝમાં છે, કેટલાક લોકો ઇન્કમ ટેક્સમાં છે, કેટલાક લોકો પોતાનું બિઝનેસ સંભાળે છે.
હમ
આ તમામ લોકો અમે પહેલાં તો સ્પીપામાં ભેગા થયેલા અને ત્યાર પછી સ્પીપામાં એક વર્ષની ટ્રેનિંગ હોય, પછી અમે ક્યાં બેસવું એટલે નક્કી કરતા કે સરદાર પટેલ સેવા સમાજ જે મીઠાખળી આવે છે ત્યાં અમે ક્લાસીસ કરતા. અને ત્યાં અમારા બાબુકાકા પટેલ હતા, બાબુ પટેલ, બાબુ કાકા અમે કહેતા, એ અમારું બહુ ધ્યાન રાખતા. અત્યારે ખબર નહીં ક્યાં છે. તો એ કહેતા કે તમે લોકો હોશિયાર છો ને, એટલે એમને લેક્ચર આપતા અને એક લેક્ચરના 200-250 રૂપિયા ચૂકવતા. એટલે જેવા 200-250 રૂપિયા હું લેક્ચર આપતો, કેમ કે હું બહુ સિનિયર હતો, હું ઘણું બધું વાંચતો, એટલે હું લેક્ચર આપતો અને જે 200-250 રૂપિયા આવે એટલે પછી ફ્રેન્ડ્સ બધા ભેગા થઈને ચાયની કેટલી ચાય પીતા અથવા દાબેલી ખાતા. ઘણી વખત એવું થાય કે કોણ પૈસા આપશે, કોણ પૈસા આપશે, એના પણ ઝઘડા થતા. એટલે બધા મિત્રો આજે પણ મળીએ છીએ.
નહીં, પણ એ ચાવાળો પણ મેં એવું સાંભળ્યું છે કે એવું કહેતો, એને ખબર હતી કે તમે, એને એ નહોતી ખબર કે તમે શું ભણી રહ્યા છો, પણ કંઈક સારું ભણી રહ્યા છો, અને કોઈક વખત પૈસા ન હોય તો પણ એ કે તમે કમાઓ, નોકરી લાગો ત્યારે પૈસા આપજો.
ભંવરલાલ, હા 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 હા, એ ભંવરલાલ છે. આજે પણ ભંવરને હું ક્યારે જઉં છું તો મળે છે અને તરત જ એ ખૂબ લાગણી રાખે છે. આજે પણ પૈસા નથી લેતો કે ભલે તમે મોટા થઈ ગયા પણ તમારો પ્રેમ જ કાફી છે.
હા હા
એટલે એની જોડે ઊભા રહેતા અને અમે એ વખતે એનું ચીટિંગ પણ કરતા કે 4 ચાય પીધી હોય તો 2 ચાય મુંડાની પાછળ સંતાડી દેતા કે જો અમે તો 2 જ પીધી છે. એ જાણતો કે આ લોકો પાસે પૈસા નથી, પણ એ જ પ્રેમ હતો એનો.
હા હા.
તમારી હવે કેરિયર 2004થી 2024 પૂરે થઈને 25માં 20 વર્ષ આઈપીએસ અધિકારી. આ 20 વર્ષ દરમિયાન મોટો પડકાર ક્યારે લાગ્યો?
પ્રોફેશનલ પડકારો મળ્યા છે. જિલ્લાઓમાં રહ્યા, એસપી તરીકે રહ્યા, એએસપી શિપમાં શીખ્યા. બેસિક પોલીસિંગની શરૂઆત એનપીએથી થઈ અમારી. અને એનપીએમાં એક સપનું હતું કે તમે જિલ્લામાં જશો તો શું શું કરશો, શું શું નહીં, એને એક પ્રોજેક્શન્સ માઇન્ડમાં રહેતા કે આવું હોય, આવું હોય. પણ એકચ્યુઅલી મારું પહેલો પડકારજનક પોસ્ટિંગ ગોંડલ એએસપીનું રહ્યું. ગોંડલ એ વખતે ઘણું હેવી ગણાતું. અમારી ભાષામાં કહીએ તો વિઝિટેશન, ડીવાયએસપીના વિઝિટેશન કેટલા થાય છે એ પ્રમાણે ક્રાઇમનો ગ્રાફ નક્કી થતો.
એટલે એએસપી ગોંડલ તરીકે તમે?
એએસપી ગોંડલ તરીકે મારું પ્રોબેશન થયું બનાસકાંઠામાં અને બનાસકાંઠા પછી ઇન્ડિપેન્ડન્ટ એએસપીનું પોસ્ટિંગ મને ગોંડલમાં મળેલું.
હા, એએસપી પ્રોબેશન દાંતામાં હતું?
હા, મારું પ્રોબેશન બનાસકાંઠામાં હતું, પણ ઇન્ડિપેન્ડન્ટ પોલીસ સ્ટેશનનો ચાર્જ મારો દાંતા હતો.
દાંતા હતો, એટલે તમે એએસપી તરીકે ગોંડલ કર્યું.
ગોંડલ કર્યું.
અને પહેલી એસપી શિપ ક્યારે આવી?
હું એએસપી ગોંડલ પછી 2007માં પ્રમોશન લઈને ડીસીપી સુરત ગયો અને પહેલું જિલ્લાનું પોસ્ટિંગ મને ડાંગ મળ્યું હતું.
ઓકે, પણ તમે કહો છો કે એએસપી ગોંડલ તરીકે આવ્યો, ગોંડલ અત્યારે પણ ચર્ચામાં રહે છે, તો ત્યારે પણ ચર્ચામાં રહેતો?
હા, ગોંડલનો ક્રાઇમ રેટ એ વખતે વધારે હતો અને ઘણા બધા સમીકરણો ત્યાં એવા હતા કે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિમાં ખૂબ ધ્યાન રાખવું પડતું ગોંડલમાં.
હમ હમ
અને અમે એ વખતે જ્યારે પોલીસિંગની ચેલેન્જ જોઈએ તો હું જ્યારે ગયો ત્યારે એક સાથી સાથે 8-9 મંદિર ચોરીઓ થયેલી અને અમે સતત મારી ટીમે દસેક રાત સતત અમે લોકોએ જાગીને ચોરીઓ ડિટેક્ટ કરીને બધું શાંત થયું.
હમ હમ
એ વખતે ઘણા બધા ફાયરિંગના બનાવો પણ બનતા, અમે હથિયારો પણ રિકવર કર્યા છે, ઘણા આંગળીયા લૂંટો પણ ડિટેક્ટ કરી છે. એ વખતે મોબાઈલ ટ્રેકિંગની સિસ્ટમ નવી નવી આવી હતી અને તમને ખબર હશે અત્યારે પિનાકિન પરમાર જે બીએસએનએલમાં હતા અને અત્યારે ડીસીપી સુરતમાં છે, એમને મેં બોલાવેલા, કેમ કે એમનું નોલેજ બહુ સારું હતું.
હમ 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 હમ
અને ઉનાથી નીકળેલી એક બસમાં ગોંડલ આગળ ફાયરિંગ થઈને 70-80 લાખ રૂપિયાની લૂંટ થઈ હતી આંગળીયાની, કદાચ કરોડની આજુ પણ હોય, મને ધ્યાન નથી.
હમ
અને એ વખતે પિનાકિન પરમારને બોલાવીને અમે લોકોએ ટ્રેક કરીને આખે આખા 2થી 3 આંગળીયા લૂંટો ડિટેક્ટ કરી હતી. એટલે ચેલેન્જિંગ તો હતું એ વસ્તુ.
હમ પણ તમે શાહપુર, પાછા શાહપુર ઉપર જઈએ છીએ, મને એક વિષય યાદ આવ્યો કે આજે પણ તમે ભલે ઘર વેચી નાખ્યું છે અને રથયાત્રાનો જ્યારે બંદોબસ્ત આવે છે, ahmedabadમાં રથયાત્રાનું બહુ મહત્ત્વ છે અને ત્યારે તમને ખાસ રથ તમને શાહપુર સોંપવામાં આવે છે, કારણ કે એ વિસ્તારથી, એ ત્યાંના લોકોથી તમે પરિચિત છો અને તમે અવારનવાર એ તમારું જૂનું ઘર પણ જોવા જાઓ છો.
હા
એનું શું કારણ છે?
પ્રશાંતભાઈ, એક જન્મસ્થાનનું એટેચમેન્ટ છે ત્યાં અને અમે ત્યાંથી નીકળ્યા છતાં બધાની સાથેના એ વખતના લાગણી હતા. મારા જે સામાજિક સંબંધીઓ હતા બધા અમે લોકો ત્યાંથી નીકળી ગયા, કેમ કે તોફાનમાં એ રહેવાતું નહીં. પણ જે બચપનના 17 વર્ષ સુધીની યાદોના મિત્રો પણ અત્યારે મારી જેમ યુવાન પણ થયા અને અત્યારે પ્રૌઢાવસ્થામાં પણ પહોંચી રહ્યા છે બધા, જે આજે પણ યાદ કરે છે.
પણ ત્યાં તમારો એક મિત્ર, મુસલમાન મિત્ર રહેતો, તમે એની ઘરે વાંચવા જતા ને કે વિદેશમાં હવે ડૉક્ટર છે.
ઘણા ઘણા મિત્રો છે. હા હા, શોકત અલીને અમારું એને પણ 10માં સાયન્સમાં આગળ હતો, હું પણ સાયન્સ કરતો, પણ મારાથી ઘણો બધો હોશિયાર હતો.
હમ હમ
એટલે હું એને ઘરે જ વાંચવા જતો, કેમ કે ઘરો બધાના નાના હતા અને એકબીજાની સાથે રહીને સહયોગની રીતે અમે વાંચતા કે તું શું પ્રિપેર કરે છે, તું શું પ્રિપેર કરે છે.
હમ હમ હમ
અત્યારે કતારમાં કદાચ ડૉક્ટર છે, ત્યાં વાતચીત થાય છે, પણ એનું બદલાતું રહે છે જગ્યા.
હમ હમ એ દિવસ પછી ક્યારે તમે છૂટા પડ્યા પછી શોકત અલીને મળવાનું થયું?
શોકત હમણાં આવ્યો તો જુહાપુરામાંથી, તો ફોન પર વાત થાય છે, કંઈ કામ હોય ત્યારે વાત થાય છે. અને એકાદ વાર એ મને ઓફિસ પર પણ મળવા આવ્યો હતો.
હમ
આ તમે ગઈ વખતે જે સ્ટોરી કરી હતી એના પછી એણે મને કહ્યું કે કતારમાં પણ આ સ્ટોરી ચાલી અને બીજી જગ્યાએ પણ ચાલી, અને એના મમ્મી બહુ ખુશ હતા કે છોકરો મળવા આવ્યો અને બધા લોકોએ.
હમ
પ્રશાંતભાઈ, તમને કહ્યું કે રથયાત્રાના બંદોબસ્તમાં જ્યારે હું દરિયાપુરમાં બેઠો હતો ત્યારે એક ચાચા આવ્યા અને મને કહ્યું કે તમે શાહપુરના છો સાહેબ, અમને ખૂબ ગર્વ છે તમારા માટે, કેમ કે શાહપુરના દરિયાપુર તો પાસ પાસેનું છે.
હમ હમ હમ
અને ફોર્ચ્યુનેટલી મારા મમ્મી ભંડેરી પોળમાં સ્કૂલિંગ કરતા હતા, તો દરિયાપુરના ઘણા છોકરાઓ એમની અંડરમાં પણ ભણેલા હતા, જે અત્યારે ઉંમરલાયક છે.
હમ હમ
એ લોકોએ પણ કહ્યું કે તમારા મમ્મીને અમે ઓળખીએ છીએ.
હમ તમે તો નરેન્દ્ર મોદીના મતદાર છો ને?
રાણીપનું, હા,
રાણીપના મતદાર.
રાણીપના છે. હા,
હા, તો નરેન્દ્રભાઈ જ્યારે રાણીપ આવે ત્યારે કોઈ દિવસ મળવાનું થયું છે?
માનનીય પ્રધાનમંત્રી સાહેબ અમારા સીએમ સાહેબ હતા ત્યારે ઘણા મુલાકાત થઈ હતી એમની સાથે જિલ્લાઓના મિટિંગ વખતે.
હમ હમ હા, નહીં, કારણ કે એમનો તો મત વિસ્તાર રહ્યો છે એટલે એ.
જ્યારે ઇલેક્શન હોય ત્યારે મોટાભાગે મારું પોસ્ટિંગ બહાર રહ્યું છે, એટલે મેં પોસ્ટલ બેલેટથી મત આપીએ છીએ, એટલે મતદાન વખતે રાણીપમાં જવાનો મોકો નથી મળ્યો.
ઓકે. આટલા આ 20-21 વર્ષની સફરમાં સુખદ પળ કઈ લાગી તમને? એવું લાગ્યું કે ગૌતમ પરમારને, હા, પ્રોફેશનલી ગૌતમ પરમારને બહુ સારું લાગ્યું, ગૌતમ પરમારને વ્યક્તિગત પણ સારું લાગ્યું હશે કે એક પોલીસ અધિકારી તરીકે પણ?
પ્રોફેશનલી મારો બેસિક ઇન્સ્ટિંક્ટ થોડું ટ્રાફિક મેનેજમેન્ટનો વધારે રહ્યો છે. ભરૂચમાં ટ્રાફિકની સમસ્યાઓ તમને ખબર છે કે ઝાડેશ્વરમાં જ્યારે આ પુલ નહોતો બન્યો ત્યારે પુષ્કળ રહેતી, અને એ વખતે મને યાદ છે ગુરુવાર અથવા શુક્રવારે એ કે સિંહ સાહેબ નીકળ્યા,
હમ
એ ગાંધીનગરથી સુરત જવા ગયા હતા અને એ ફસાઈ ગયા નર્મદા ચોકડીની આજુબાજુ.
હમ
એમણે મને ફોન કર્યો કે ટ્રાફિક બહુ જામ છે, મને અહીંયાથી થોડું વહેલું પહોંચવું છે, જરી મને મદદ કરી આપો. એટલે મેં એમને કહ્યું કે સાહેબ, તમે જ્યારે પાછા ક્યારે આવવાના છે? એટલે કે મને એવું લાગે છે કે મારે બીજા રસ્તેથી જવું જોઈએ. મેં હું ના, તમે સોમવારે આવજો, અહીંયાથી તમને નહીં ફસા દઉં. એટલે સાહેબ હસ્યા કે યાર ઇતને ટ્રાફિક में તો ચલો તુમ હેલ્પ કર દેના, મેં નિકલ જાઉંગા.
એનું કારણ એ હતું કે સોમવારે હું અને રૂપવંતસિંહ સાહેબ કલેક્ટર હતા, અમે આખો ટ્રાફિકનો એક કોમ્પ્રિહેન્સિવ પ્લાન બનાવેલો કે લગભગ 2-2, 4-4 કલાક લોકો ફસાતા હતા. સોમવારે સવારે 8 વાગ્યાથી મેં ઇમ્પ્લિમેન્ટ કર્યો અને 11 વાગ્યા સુધીમાં અમે ટ્રાફિક સાવ ક્લિયર કર્યો. અને એ કે સિંહ સાહેબ ત્યાંથી નીકળ્યા અને એમનો મને ફોન આવ્યો કે આ ટ્રાન્સફોર્મેશન તો એકદમ મેજિકલ થઈ ગયું છે. અને એ ટ્રાફિકના જ્યારે મારા આટલા સિનિયર ઓફિસરે કે જે મને ટ્રેન કરવામાં પણ એમનો ફાળો છે, રેન્જ આઈજી પણ મારા હતા અને એક સન્માનીય વ્યક્તિ છે, એમણે જ્યારે એમ લખ્યું તો મેં આજે પણ સાચવી રાખ્યું છે એમને કે "Transformation in traffic situation is magical." તો આજે પણ મને લાગે છે કે that was a satisfactory moment for me કે યસ, હું કામ કરું છું તો ઉપર નોંધ લેવાય છે સારી.
અત્યારે તો પરમાર સાહેબ, એવું છે કે ઘણા બધા છોકરાઓ, હવે ગુજરાતી છોકરાઓ પણ યુપીએસસીને પ્રિપેરેશન કરે છે, પ્રયત્ન કરે છે અને ઘણા બધા પાસ આઉટ પણ થાય છે. પણ તમે કહ્યું એમ કે તમે 2003માં એવું નક્કી કર્યું કે હવે થાક લાગી ગયો છે નિષ્ફળતાઓથી. આવો થાક ઘણા બધાને લાગતો હશે, તો જેમને થાક લાગ્યો છે એમને શું કહેશો?
એકચ્યુઅલી અમારી પાસે કંઈ પ્લાનિંગ હતું નહીં. એને થાક લાગવો સ્વાભાવિક હતો, કેમ કે હું એકલો નહોતો, અમે 70-80 લોકોનું ગ્રુપ હતું. તમામ લોકોને એવું લાગતું હતું કે કદાચ આ યુપીએસસીની જ્યારે અમે તૈયારી કરતા ત્યારે મને યાદ છે કે રણધીર પટેલ, જેનું સિલેક્શન થયું હતું સેન્ટ્રલ સેક્રેટરીએટમાં, એ અમને કરંટ અફેર્સની બુક આપવા દિલ્હીથી ટ્રેનમાં પોતે બેસીને 5-7 બુક લઈને અમને આપી ગયો હતો કે તમારી યુપીએસસીની એક્ઝામ છે અને 2 દિવસ બાકી હતા ત્યારે બુક આપી ગયો હતો. તો આ પરિસ્થિતિમાં શું પૂછાશે, શું નહીં, નોલેજનો અભાવ, દિલ્હીથી ડિસ્ટન્સ, ક્લાસીસ અહીં એટલા અવેલેબલ નહોતા, એટલે થાક લાગવો સ્વાભાવિક હતો. અત્યારની પરિસ્થિતિ એવી નથી કે તમે થાકી જાઓ. જો પર્સવરન્સથી અને ડેડિકેશનથી કામ કરશો તો મને લાગે છે. અને અમારા સમયે 98થી લઈને 2004 સુધીની બેચમાં સીટો બહુ ઓછી આવી હતી. અત્યારે 1000થી 1200 સીટ્સ પણ આવે છે, ઇન્ફોર્મેશન પણ પુષ્કળ અવેલેબલ છે, ઇન્ટરનેટ પણ બધું માર્ગદર્શન અવેલેબલ છે. જો બેસીને 2થી 3 વર્ષ મહેનત કરવામાં આવે તો યુપીએસસીમાં ચોક્કસપણે સફળ થાય એવો મારો પોતાનો મત છે.
તો આ હતા ગૌતમ પરમાર, એક ગુજરાતી માણસ, એક ગુજરાતી છોકરો. બસ ફરક એટલો હતો કે આ માણસ એક સ્વપ્ન જુએ છે અને જે સ્વપ્ન જુએ છે એનું જ સ્વપ્ન સાકાર થાય છે. તો તમે પણ સ્વપ્ન જુઓ અને સ્વપ્ન જોઈ એ સપનાને સાકાર કરવા એ દિશામાં આગળ વધો. પરમાર સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર પ્રશાંતભાઈ, thank you.